નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ છની નવી સ્વ અધ્યયન પોથીના સંસ્કૃત વિષયના પાઠ નંબર સાત કરોતિ તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આ આપણે ભાગ બેનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. પછી આપણે ભાગ નંબર ત્રણ અને ચારનું પણ સ્વ અધ્યયન પોથી આવશે, તો સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર એક, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. નંબર એક, ચલ, તો કપિલઃ ચલતિ. નંબર બે, ખેલ, તો વિવેકઃ ખેલતિ. નંબર ત્રણ, વદ, મયુરઃ વદતિ. નંબર ચાર, પશ્ય, નિશા પશ્યતિ. નંબર પાંચ, નૃત્ય, મીરા નૃત્યતિ. નંબર છ, પીબ, વેદાંતઃ પીબતિ. પ્રશ્ન નંબર બે, આપેલા ક્રિયાપદોને સંસ્કૃત ભાષામાં લખો. નંબર એક, હસે છે, હસતી. નંબર બે, ગાય છે, ગાયતી. નંબર ત્રણ, રમે છે, ખેલતી. નંબર ચાર, નાચે છે, નૃત્યતિ. નંબર પાંચ, રડે છે, રોદતી. પ્રશ્ન નંબર ત્રણ, પાઠમાંથી શોધી ક્રિયાપદ શબ્દ જોડી વાક્ય રચના કરો. જોઈએ, વિવેક, તો અહીં જવાબ આવશે પશ્યતિ. ત્યાર પછી કપિલ, તો ક્ષિપતિ. મયુરઃ, તો શૃણોતિ. નિશા, તો વદતિ. સચિનઃ ખેલતિ. વેદાંતઃ પઠતિ. દિવ્યા તો લિખતિ. મીરા તો ગાયતિ અને વિમાનમ તો ઉડયતે. વાક્ય રચના જોઈએ. વિવેક પશ્યતિ, કપિલ ક્ષિપતિ, મયુરઃ શૃણોતિ, નિશા વદતિ, સચિન ખેલતિ, વેદાંત પઠતિ, દિવ્યા લિખિતિ, મીરા ગાયતિ, વિમાનમ ઉડયતે. પ્રશ્ન નંબર ચાર, પાઠના આધારે આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃત ભાષામાં લખો. નંબર એક, મયુરઃ કિમ કરોતિ? તો મયુરઃ શૃણોતિ. નંબર બે, વિવેકઃ કિમ કરોતિ? વિવેકઃ પશ્યતિ. નંબર ત્રણ, કપિલઃ કિમ કરોતિ? કપિલઃ ક્ષિપતિ. નંબર ચાર, મીરા કિમ કરોતિ? મીરા ગાયતિ. નંબર પાંચ, વેદાંત કિમ કરોતિ? તો વેદાંત પઠતિ.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરી શકો છો. પ્રશ્ન નંબર પાંચ, આપેલા વાક્યોને સંસ્કૃતમાં લખો. નંબર એક, જય જુએ છે, તો જય પશ્યતિ. નંબર બે, ભાવેશ ફેંકે છે, ભાવેશઃ ક્ષિપતિ. નંબર ત્રણ, વિપુલ સાંભળે છે, વિપુલઃ શૃણોતિ. નંબર ચાર, માલા બોલે છે, માલા વદતિ. નંબર પાંચ, મેહુલ રમે છે, મેહુલઃ ખેલતિ. નંબર છ, ગૌરવ વાંચે છે, ગૌરવઃ પઠતિ. નંબર સાત, રાધા ગાય છે, રાધા ગાયતિ. નંબર આઠ, ચકલી ઉડે છે, ચટકઃ ઉડયતે. પ્રશ્ન નંબર છ, ચિત્ર જોઈને ક્રિયાપદ લખો. તો પેલું વાક્ય ખેલતી, પેલું ચિત્ર. બીજું ચિત્ર ચિંતયિતુમ. નંબર ત્રણ ગાયતી. નંબર ચાર પઠતી. નંબર પાંચ ખેલતી. નંબર છ પીબતી. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વાધ્યાયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.